યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છીએ શ્રી સમર્થ ધામના ટોપ ઉપર. ચાલો, આપણે એક વ્લોગર મળી ગયા છે, તો આપણે વ્લોગરને મળી લઈ. ચાલો, રમો વ્લોગર આવી ગયા છે આપણા ગામમાં ફરી, તો ચાલો આપણે મળી લઈ. અહીંયા હે આપણા રમો વ્લોગર. શું કે રમો વ્લોગર?
ઓહો, મોજ થઈ ગયો ભાઈ, શું હાલે?
બસ જો આ રખડીને મોજ કરીને સમર્થ ધામે વિડીયો બનાવી. તો અટાણે તમે જોઈ શકો છો, સીન ભારી આવે છે ઉપરથી. તમે જોઈ શકો છો. આપણે પાણીના ટાંકા છે, નીચે પીવા માટે આવે છે ને, ત્યાં ફિલ્ટર છે. આપણે અટાણે સમર્થ ધામના ટોપ ઉપર આવી ગયા છે. ચાલો આપણે આગળ વધીએ વિડીયોમાં. તમે જોઈ શકો છો, એનાથી કંઈક આવો સીન આવે છે. આપણે રમો બ્લોગ બેઠા છે, તો આપણે ઉપરથી પડી ગયા હે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ધજા હે, આપણે એમ જો આવી રીતના સીન આવે છે. અહીં ઓલો ખાડો હતો એ છે હજી. ચાલો આપણે હવે અહીંથી કંઈક ઉપરથી સીન જોઈએ. આવો સીન દેખાય અહીંથી કંઈ. તો આમાં પાણી ભર્યું છે મિત્રો, જેથી આ સિમેન્ટ જે લગાડ્યો હોય પાકી જાય. અને આપણે ઓલી અહીં શિવલિંગ આવી ગઈ છે, જે નાગેશ્વર છે તે ટાઈપનું એ બંધવાનું છે, તમે જોઈ શકો છો. તો આ સમર્થધામની વાડી છે, એટલી ખેતર છે. તો રમણ બ્લોક ઢુકડા આવે છે.
અમે જરાક વ્યૂ જોઈ લે ભાઈ, નજારો સારો છે.
આ જોઈ લ્યો, જોઈ લ્યો, બ્લોગ નજારો જોઈ છે, એ સારો છે. તો એ અમે જોઈ લઈ, તો એ જોઈ ગયો. મેં કીધું બીજું શું હોય, અમારથી ના ના પડાય. આપણે સીડી ઉતરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. આપણે હવે બહારના મેદાનમાં નીચે આવી ગયા હે. ચાલો આપણે વધી અહીં. તો આપણે ગામમાં બે ટાણી અછોપરીના રખડે છે અહીંયા. અરે પણ વાથી માં ને વાથી માં જાય હતી. જ્યાં આમાં બે જણા હે. આપણે રમા વ્લોગ ને ઉનકમ જાય હે. કા ભાઈ, શું થાય? કેમ ના લેવાય? આ ભાઈ, ઓય, આ કે મારો સીન લેવો હવે તો લેવો જ છે. ઓય, આ ભગા ભાગે. ઓય, લે આ ભાગી ગયા ભાઈ. રમો વ્લોગ તો ભાગી ગયા કાં.
પથારી ફેરવી નાખી. હજી કે મારું સીન ના લઈ દે ભાઈ.
મારી ઇન્સ્ટા યાર ફોલો બોલો કરી દેજો, કંઈ કહી દે બધા.
હા ભાઈ, ઇન્સ્ટા આઈડી ફોલો કરી દેજો.
વિજય ગઢવી 79.
તો બોલો તમારી ઇન્સ્ટા આઈડી નામ ભાઈ.
વિજય ગઢવી 79.
હા, વિજય 80 79.
79.
હા, વિજય ગઢવી 79 ઈ જ છે ને ભાઈ?
એ જ છે ભાઈ.
હા, તો ભાઈ બધા ફોલો કરી દેજો ઇન્સ્ટામાં.
અને તમારી આઈડી?
મારી આઈડી છે deshur_Ahir Singer.
હા, deshur_Ahir Singer ની આઈડીને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબમાં સપોર્ટ કરતા રહેજો.
હા, ઓકે ભાઈ.
ફોલો ક્યાં ગયો?
રમા બ્લોગની ખબર નહીં, કેમેરા તો આપણે જોઈએ જઈ રહ્યા. તમે જોઈ શકો છો.
બાટીઓ મારી વાહ.
ઓય, આ તો વાહેથી આવ્યો કામ.
આ બાટીઓ મારી ભાઈ વાહ નાખી ગયો છે.
કામ વાહે.
ફેસ રિવીલ કરજો. હું ભાઈ મજમાં.
તો આ બે કાકડા ગામના છોકરા હે અહીંયા રખડે હે. તો તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ રમો બ્લોગ આવે છે. ચાલો આપણે હવે આગળ જઈએ વિડીયોમાં. જઈએ છીએ મંદિરના છેડે. તો આપણે હનુમાન દાદાની મૂર્તિ હતી, હનુમાન દાદાની મૂર્તિ હતી, જોઈ લઈએ આપણે.
બીજી ફોન કરીને જઈ.
હનુમાન દાદાની મૂર્તિ જ કોઈ લઈ નથી ગયું ને, આપણે જોઈ લઈએ. તમે બધા દર્શન કરી લ્યો ભાઈ મિત્રો.
મૂકી.
હા ભાઈ, અમે ખોટે રસ્તે ચડી ગયો હું. તો ચાલો આપણે આગળ જઈએ હવે.
અરે મોજ ચાલુ.
તો આપણે જઈએ પાતાળ લોક દર્શનમાં. તો ચાલો આપણે જઈએ.
અંધેરા બહુ
પાતાળ લોકમાં આવી ગયા છીએ.
અમે પાતાળ લોકમાં આવી ગયા છીએ દર્શન કરવા. તમે જોઈ શકો છો મિત્રો.
ભાઈ આગળ
વાહ, ક્યાં સીન હે ભૈયા. ચાલો આપણે હવે ઉપર જઈએ. આ ભાઈ રડવા માંડ્યા. તમે લોગે દીક માર લીધો. તો મિત્રો,
મિત્રો, આ બાજુ જવાનું છે.
આ મહારાજ મહારાજ મહારાજ, આ કોઈ ફ્રી ફાયર રમે.
ક્યાં ભાઈ?
જો આ ગેમ રમે લે, જોઉં ને. આ ફ્રી ફાયર રમે ને, આ ફ્રી ફાયર કહેવાય ને?
ભાઈ ના ભાઈ, ફ્રી ફાયર નથી. એ જમાનામાં ક્યાં મોબાઈલ હતા?
એ હે લે.
આ ભાઈ શું કે
મને એમ ખબર, મને એમ કે ફ્રી ફાયર હે.
ક્યાં ફ્રી ફાયર હતી?
બધા ગામના છોકરા રમતા હોય, મને એમ કે ફ્રી ફાયર હે.
ના ભાઈ ના, વિડીયો ક્યાં આવડતું હતું ફ્રી ફાયર?
હું ત્યાં આવું નવા જમાના.
તો આપણે આવી ગયા હે ઉપર.
આ દો ડાકુ પડીને આ બહુ ડાકુ નથી.
પાન મસાલા ખાઈને જ્યાં ત્યાં થૂકવાની મનાય છે ભાઈ. તો અહીંયા પાન મસાલા ખાઈને થૂકવાની. રમો લોક જાય છે. તો અને હું આ વિડીયોને વિરામ આપું છું. તો બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. હવે શ્રી સમર્થ ધામેથી રમો લોક જાય છે. તો બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. હું પણ આ વિડીયોને વિરામ આપું છું. ચાલો આપણે મળીએ હવે કાલના નેક્સ્ટ વિડીયોમાં.